હેલો, કેમ છો વિદ્યાર્થી મિત્રો અને વાલી મિત્રો? હું છું ધ્રુવીલ સર અને જ્ઞાનજ્યોત ગ્રુપ ટ્યુશનની આ એજ્યુકેશન ચેનલ પર ધોરણ આઠ, નવ, દસમાં ભણતા દરેકે દરેક વિદ્યાર્થી મિત્રો, તેમના વાલી મિત્રો અને સમગ્ર ગુજરાતભરના શિક્ષક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. સેક્શન c vikas assignment, એમાં પ્રકરણ બારમાં આપણે એકથી ચાર પ્રશ્નો પૂરા કરેલા. આજે તમારે માટે સરસ મજાનો પ્રશ્ન લઈને આવી રહ્યો છું, કીટકો વાળો. ચલો, તો આપણે let start કરીએ ફટાફટ બેટા. એકદમ સરળ સવાલ છે. કીટકો પાકની ઉત્પાદકતાને કેવી રીતે ઘટાડે છે અને તેનું નિયંત્રણ સમજાવો. તો પહેલું, કીટકો ત્રણ રીતે ઘટાડે. પહેલું, મૂળ, પ્રકાંડ અને પર્ણને શું કરે બેટા? કોતરીને ખાઈ જાય. બીજા નંબરે વનસ્પતિઓના વિવિધ ભાગોમાંથી રસ, કોષ રસ નહીં, એકલો રસ બસ ચૂસી લે છે. આપણે સીધું જ આ લખવાનું. એક કરે મૂળ, પ્રકાંડ, પર્ણને કોતરી નાખે. બીજા નંબરે વનસ્પતિઓના વિવિધ ભાગોમાંથી રસ ચૂસી લે છે. ત્રીજા નંબરે પ્રકાંડ અને ફળોમાં શું કરે બેટા? છિદ્ર કરી નાખે છે. આમ આ ત્રણ રીતે નુકસાન કરે છે. થઈ ગયું. હવે એને અટકાવશો કેવી રીતે? તો પહેલું જો અટકાવવાનું ઉપર લઈ જાઓ, તમને ખબર પડે. ચલો, કીટકનું નિયંત્રણ. પહેલો મુદ્દો, કીટનાશક રસાયણોનો પાકની વનસ્પતિઓ ઉપર છંટકાવ કરવામાં આવે છે અથવા બીજ અને ભૂમિના ઉપચાર માટે રસાયણનો ઉપયોગ કરવામાં આવે છે. સીધું સિમ્પલ લખી દેવાનું, કીટનાશક રસાયણો પાક પર છંટકાવ કરવામાં આવે છે. પાકની વનસ્પતિ લખવાનું જ નહીં, પાક પર છંટકાવ કરવામાં આવે છે અથવા બીજ અને ભૂમિના ઉપચાર માટે રસાયણનો છંટકાવ કરવામાં આવે છે. પહેલો મુદ્દો ઓકે. બીજો મુદ્દો, આ રસાયણનો નિયત માત્રામાં, યોગ્ય માત્રામાં ઉપયોગ કરવો જરૂરી છે. જો વધારે કરીએ તો રાસાયણિક ખાતરના ગેરફાયદા જેવું થઈ જાય, અન્યથા વનસ્પતિ અને પ્રાણીઓ પર વિષારી અસરો સર્જાય છે અને આ રસાયણો પર્યાવરણને પ્રદૂષણ પ્રેરે છે. નેક્સ્ટ બેટા, પછી જો બીજું વસ્તુ છે કીટ પ્રતિરોધક. કીટ પ્રતિરોધક એટલે કે ગમે તેટલા જીવાણુ આવે એને અસર થાય નહીં, રેઝિસ્ટ કરે. એના ધારો કે સ્વેટર કેમ પહેરીએ? ઠંડીથી રક્ષણ મેળવે. એમ એવી વનસ્પતિ લેવાની પ્રતિરોધક હોય, ક્ષમતા ધરાવતી જાતોનો ઉપયોગ કરવામાં આવે. ત્રીજા નંબરે ઉનાળાની ઋતુમાં ઊંડાઈ સુધી હળને ચલાવીને કે ખેડીને તેમજ અન્ય કેટલીક નિષેધાત્મક પદ્ધતિઓ વડે કીટ નિયંત્રણ કરી શકાય છે. તમારી રીતે બેટા કોઈ પણ ચાર પાંચ મુદ્દા લખી દેવાના એટલે ઓકે જ છે બેટા, કોઈ ટેન્શન લેવાનું નહીં આવા બધા પ્રશ્નોમાં. ઓકે, ચલો આગળ વધીએ બેટા આપણે.
ઓકે, સરસ મજાનો પ્રશ્ન. હા, મોસ્ટ આઈએમપી, નીંદણ સમજાવો. આ તો આવે છે. નીંદણ કોને કહેવાય? ગુજરાતી ભાષામાં કહી દો. જો, આ એક મુખ્ય વનસ્પતિ, એની સાથે ઉગી નીકળતી આવી બિનજરૂરી વનસ્પતિ. બસ, ગુજરાતીમાં કહું, કહી દઉં. ચલો, ધારો કે તમારો, તમે મોટા છો, તમે મોટા, આવા મોટા, આ તમે અને તમારો ભાઈ કાં તો બેન, બ આ તમારો ભાઈ કાં તો બહેન, એ શું થાય? નીંદણ. કેમ? પપ્પા ધારો કે પાર્લેજી બિસ્કિટ લાયા, શું કહેશે? એ ભાઈના દસ બિસ્કિટ માંથી પાંચ બિસ્કિટ તમારા, પાંચ બિસ્કિટ, બરાબર. પપ્પા લાયા સફરજન, એ અડધું એને આપી દે. બે ત્રણ વર્ષ થાય ને, કે પપ્પા ફરીથી ધારો કે જ્યુસ કોકો લાયા, ચલો કોકો ભાઈને આખો આપી દે, તો તો આવડો મોટો થયો, પી પી જ કર્યું. પછી એક સમય એવો આવે ને, ખબર જ ના પડે મોટો ભાઈ કોણ, નેનો ભાઈ કોણ. કારણ કે પેલા નેનો હોય એને ખવડાય ખવડાય ખવડાય, ઠૂસ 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 કર્યું હોય, આ વધી ગયું હોય. આપણે હતા એવા એવા. તો નીંદણમાં આવી જ કહાની છે. ચલો, પહેલી વસ્તુ, ખેતરમાં આ મુખ્ય પાક, શું પાક બેટા? મુખ્ય પાક. એની સાથે આ ઉગી નીકળતી બિનજરૂરી વનસ્પતિને શું કહેવાય બેટા? નીંદણ. અરે ખેતરમાં મુખ્ય પાક સાથે ઉગી નીકળતી બિનજરૂરી, અનૈચ્છિક ના લખવું તો ઓપ્શન છે બિનજરૂરી, એકદમ સરળ ભાષામાં વનસ્પતિને નીંદણ કહે છે. બીજા નંબર જોજો. હવે નીંદણમાં કઈ કઈ વનસ્પતિ ઉગે? તો ગાડરિયું, ગાજર ઘાસ અને મોથા. ફરીથી, ગાડરિયું, ગાજર ઘાસ અને મોથા. ચલો, હવે મોસ્ટ આઈએમપી જોજો. ગાડરિયું, ગાજર ઘાસ, મોથા કે આખા ગુજરાતને આવડે, પણ જોજો એમસીક્યુ માં ફેરવે, કેવું ફેરવે જોજો. જેન્થિયમ, પાર્થેનિયમ, સાયપેરિસ રૂટુડન્સ આવું બોલે. પરીક્ષામાં પૂછાય એમસીક્યુ માં કે કોના ઉદાહરણો છે નીંદણના. હવે શું કરે નીંદણ? આ નીંદણ મુખ્ય પાક સાથે ખોરાક માટે, તમારો ભાઈ ખોરાક માટે સ્પર્ધા કરે, પ્રકાશ અને સ્થાન બેસવા માટે પણ સ્પર્ધા કરે. ડાઇનિંગ ટેબલ હોય તો મને તો અહીંયા જ બેસવું છે, મારે તો પંખા નીચે જ બેસવું છે, એમ સ્પર્ધા કરે. હવે એના નુકસાન, આ મુદ્દો છે નુકસાનમાં લખી દેવાનો. બીજું, મુખ્ય પાકની સરખામણીમાં નીંદણના છોડ ઝડપી વૃદ્ધિ કરે. આપણા કરતા એનો ભય મોટો થઈ જાય, ઠૂસ ઠૂસ ખવડાય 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 ખવડાય, લે ભાઈ ખા, લે ભાઈ, એની વૃદ્ધિ વધી જાય. બીજું, આની વૃદ્ધિ વધે તો આની વૃદ્ધિ મુખ્ય પાકની ઘટે, આનું ઉત્પાદન ઘટે. ચલો, નીંદણ જમીનમાંથી મોટા ભાગના પોષક તત્વો લઈ લે, ભાઈ જરૂર છે આને, આ લઈ લે. પ્રકાશ મેળવવા માટે મુખ્ય પાક સાથે સ્પર્ધા કરે છે. આથી મુખ્ય પાકની વૃદ્ધિ ઘટે, મુખ્ય પાકનું ઉત્પાદન ઘટે. જો ચાર મુદ્દા લખવાના છો. પેલું મુખ્ય પાક, સોરી, નીંદણ મુખ્ય પાક સાથે હવા, ખોરાક, પ્રકાશ માટે સ્પર્ધા કરે છે.
બીજું, નીંદણ જમીનમાંથી મોટાભાગના પોષક તત્વો લઈ લે. બધું નીંદણ લઈ લીધું તો નીંદણની વૃદ્ધિ વધે, મુખ્ય પાકની વૃદ્ધિ ઘટે, મુખ્ય પાકનું ઉત્પાદન ઘટે. ચાર મુદ્દા લખી દો, લોલીપોપ દે. ચલો આવો આગળ, નીંદણ નિયંત્રણની રીતો. પરીક્ષામાં આવો ભાઈ, હું ઉપર લઈ જાઉં. નીંદણ નિયંત્રણની રીતો પહેલી છે યાંત્રિક પદ્ધતિ અને બીજું જંતુનાશક. ચલો બે મિનિટ. હા, પહેલી જંતુનાશક. જંતુ બધાને ખબર, જંતુનાશક દવા નાખવાની એટલે આજુબાજુમાં નીંદણ હોય પટી જાય. જો પહેલે નીંદણ દૂર કરવાની પ્રચલિત પદ્ધતિ રાસાયણિક પદ્ધતિનો ઉપયોગ કરવાની છે, જેમાં જંતુનાશક, કીટનાશક, ફૂગનાશક, પેસ્ટિસાઇડ બધાનો ઉપયોગ થાય. જો લખ્યું છે તૃણનાશક, કીટનાશક, ફૂગનાશક ઉપયોગ થાય છે. તેને ખેતરમાં પાકના છોડ પર છંટકાવ કરવામાં આવે છે. પણ જોજો બેટા, વધુ પ્રમાણમાં ઉપયોગ કરવામાં આવે તો વધુ સમસ્યા પેદા થાય, જેમ કે વનસ્પતિ અને પ્રાણીઓ માટે. જે કેમ ખેતરમાં છે નીંદણ છે, તમે નાખો, હવે ધારો કે પાણીમાં કોઈ જીવજંતુ હોય ને જેવું ખાતર પડે, રાસાયણિક ખાતર, તો મરી જાય, જમીનની ફળદ્રુપતા ઘટી જાય. વધુ પ્રમાણમાં નાખવું જોઈએ ને, પર્યાવરણને પ્રદૂષણ ફેલાય છે. સરળ. આવું યાંત્રિક પદ્ધતિ, મિકેનિકલ પ્રોસેસ. યાંત્રિકમાં શું આવે? ચોક્કસ પ્રમાણમાં આ ખેતર આમ ક્યારા બનાવી દેવાના, કાં તો આમ ચાસ પાડી દેવાની, ખેડાણ કરવું, સારા ક્વોલિટી વાળા બીજ નાખવા. જો અહીંયા પેલું છે સમયસર પાક ઉગાડવું પહેલા તો, કારણ કે જો ચોમાસા ઋતુ પાક તમે બે મહિના પછી ઉગાડો જ ના ચાલે. સમયસર યોગ્ય ક્યારી કે ચાસ પાડવા, પાકની ફેરબદલી કરવી. નેક્સ્ટ, ઉનાળામાં ઊંડે સુધી હળને ચલાવી ખેડવી, રોગ પ્રતિકારક બિયારણ વાપરવું, બીજ વાપરતા પહેલા જમીનને યોગ્ય રીતે તૈયાર કરવી. એકદમ સરળ છે બેટા, આ ચેપ્ટર જ સરળ છે. ચલો એના પછી વાત કરું સરસ મજાનો બેટા, હું કંઈક આવે રિઝલ્ટ લઈને જ આવતો હોઉં છું જ્ઞાનજ્યોત ગ્રુપ ટ્યુશનમાં. હિમાંશુ કરીને છોકરો, ઓકે, ધોરણ સાતમા ટકા હતા. હું તમને બતાવું, તમને ઉપર લઈ જાઉં, તમને દેખાય કમ્પ્લીટ સરસ મજાનું. ધોરણ સાતમા ટકા હતા એટી સેવન, ત્યારે આઠમામાં આવે છે ત્યારે કેટલા ટકા થાય છે? નેવું ટકા થાય છે. આટલા ટકાનો ત્રણ ટકાનો વિકાસ પ્રોગ્રેસ કરાવીએ છીએ. એ હોશિયાર છોકરો કે મીડિયમ છોકરો, મેં આગળ બી તમને બતાવેલું. બીજી વસ્તુ કે મેથ્સમાં તમે માર્ક્સ જો નેવ્યાસી, સાયન્સમાં પંચાણું જોવાનું જ ના હોય, ઇંગ્લિશમાં ચોરાણું. તો બેટા તમે ના ખબર જ કહી દઉં, સેમ ટુ દિવાળી પછી એ નવું સત્ર શરૂ થાય છે, એમાં ધોરણ આઠ, નવ અને અગિયાર ના એડમિશન ઓપન કરી દીધા છે. જો બેટા તમે હજી સુધી આવું સારું એજ્યુકેશન મેળવતા ના હોય, તમે તકલીફ પડતી હોય, તો આજે તમારા ઓફલાઈન સેન્ટરમાં મુલાકાત લો. ઓફલાઈન સેન્ટરનું એડ્રેસ મેં તમને આગળ બી કીધેલું, એકસો તેતાલીસ એકસો ચુમ્માલીસ, કયું કોમ્પ્લેક્સ છે? ટાઈમ્સ વર્લ્ડ કોમ્પ્લેક્સ. કોની સામે? એટલાન્ટા શોપિંગ મોલની સામે અને અલથાણ, સુરત. બસ બેટા, ત્યાં તમે આવી શકો છો. ઓકે, સમય આપણે બગાડવો નથી, કારણ કે સમય કિંમતી છે. હવે આવો, મરઘા પાલનમાં વિશેષ કાળજી રાખવી જોઈએ. ચલો, પ્રશ્ન જુઓ બેટા, નીચે લખેલો છે. શું કહેવાય તો આપણી અસાઇનમેન્ટમાં મરઘા પાલનમાં રાખવી જોઈતી સાર સંભાળ સમજાવો. આ બધી સાર સંભાળ. પેલો પેલું રહેઠાણ. એટલે આપણને કેવી સાર, આપણે બહુ બાળક જન્મે તો સૂકું આતા મમ્મી ભીનામાં શું હોય તમને સૂકામાં સુવડાવે, બરાબર? ખાવાનું યોગ્ય સારું સારું આપો, સમય સમય આપો, તો મરઘાને બી આપવું પડે. પેલું તો મરઘું મરઘાના રહેઠાણ સ્વચ્છ, ખુલ્લા, પ્રકાશવાળા હોવા જોઈએ. બીજા નંબરે આહાર. આહારમાં બધાને બે પ્રકારની મરઘી, બ્રોઇલર અને લેયર. બ્રોઇલર મરઘી હોય તો વિટામિન એ, કે, ચરબી, પ્રોટીનનું પ્રમાણ વધારે, લેયરમાં બધાનું પ્રમાણ ઓછું. તો લખી છે જો, બ્રોઇલર મરઘીના આહારમાં પ્રોટીન, ચરબી, વિટામિન એ કે કેવું હોય? વધુ હોય. જ્યારે ઈંડા મૂકના, ઈંડા એટલે લેયર ના આહારમાં વિટામિન, પોષક તત્વો કેવા હોય? મર્યાદિત. રોગ નિયંત્રણ, તો બધાને ખબર, જેમ આપણને રોગ થાય એમ કેવા રોગ થાય? મરઘાને પણ રોગ થતા હોય છે. ચલો, તો પહેલી વસ્તુ, મરઘાને બેક્ટેરિયા, વાયરસ, ફૂગ, પરોપજીવી, આહાર ત્રુટી એટલે આહાર યોગ્ય ન મળે એના લીધે પણ રોગો થાય છે, જેના લીધે મરઘાની રહેઠાણ સ્વચ્છતાની સફાઈ કરવી જોઈએ. તમે કોઈ બાઇક લઈને જતા બાજુની મરઘાની વાન જતી હોય, તમે ખીચડી ચડે, કેમ? એ ગંદાતા હોય. આ બધા રોગ ફેલાવે બેટા. રોગનાશક દવાનો છંટકાવ કરવો જોઈએ, જેથી કરીને સંસર્ગજન્ય રોગથી બચવા માટે મોસ્ટ ટાઈમ શું આપવી પડે? રસી. આ સાવચેતીથી મરઘાનું નુકસાન કેવું થાય બેટા? ઓછું. કેવું નુકસાન થાય મરઘાને? ઓછું નુકસાન. એકદમ હવે આ ચેપ્ટર આખું બેટા સરળ છે બેટા. ચલો આગળ આવો, દરિયાઈ મત્સ્ય. ચલો, બધાને ખબર કે ભારતનો દરિયા કિનારો સાત હજાર પાંચસો કિલોમીટર લાંબો અને કેવો છે? ઊંડો છે. ચલો હવે જોજો બેટા, બીજો શું? ભારતમાં બાર દરિયાઈ મચ્છી. કેટલી બેટા? બાર. એમાં ફેમસ કે પ્રચલિત કઈ કઈ? જો, pomfret, mackerel, tuna, sardines, Bombay duck. તમને એવો પ્રશ્ન થાય કે સાહેબ, આવી માછલીઓ નામ યાદ રહેતા નથી, તો આવો તાંગ જ્ઞાનજ્યોતમાં એક લીટી આપું, બધી યાદ રહી જાય. એક જ લીટી, કોઈ ઉપર જોવા નહીં મળે.
એક લીટી આપું બધી યાદ, પણ એના માટે આવવું પડશે જ્ઞાનજ્યોતમાં. ચલો, અરે બાર દરિયાઈ મત્સ્ય ઉપયોગ લેવામાં આવે. કોણ છે? Pomfret, mackerel, tuna, Bombay duck, sardines વગેરે વગેરે. ચલો હવે બેટા તમે કેવી માછલીનું ઉગાડો ઉછેરો કે જેમાં પૈસા મળે, પૈસા પૈસા. તો જો અહીંયા લખેલું છે, જો આર્થિક મહત્વ વાળી માછલીનું સમુદ્રના પાણીમાં સંવર્ધન ઉછેર કરાય છે. પેલો મુદ્દો, ભારતમાં દરિયા કિનારો સભ્ય પાંચસો કે લાંબો ને ઊંડો છે. બાર દરિયાઈ શું છે બેટા? મત્સ્ય છે. એમાં ફેમસ પ્રચલિત pomfret, mackerel, tuna, sardine, Bombay duck. આર્થિક મહત્વ વાળી મછલીનું સમુદ્રમાં સંવર્ધન કરાય. તો સમુદ્રમાં સંવર્ધન કરો તો બે નીચે કોણ જોવા જાય? કેટલી માછલીનો વિકાસ છે એના માટે સેટેલાઇટ. તો જો લખ્યું છે, સેટેલાઇટ અને પ્રતિધ્વનિની મદદથી ખુલ્લા સમુદ્રમાં એ સંવર્ધન કરાય છે, એ માછલી તપાસ કરાય છે. હવે બેટા મોસ્ટ આઈએમપી મીન પક્ષ અને આ એમસીક્યુ માં બી આવે. મીન પક્ષમાં કોણ આવે? મુલેટ, ભેટકી અને સ્પ્લેશ પણ આપણને યાદ રહેતું નથી તો પણ આવી જાવ જ્ઞાનજ્યોતમાં. હા ચલો, કવચમાં કઈ આવે? ઝીંગા, ઓયસ્ટર અને મુસળ. કઈ કઈ બેટા? ઝીંગા, ઓયસ્ટર અને મુસળ. મોસ્ટ આઈએમપી એમસીક્યુ બેટા એકદમ. મોતી છાપ, જે મોતી માટે શેમાંથી બેટા મોતી મળે? તો ઓયસ્ટર માંથી. મોસ્ટ આઈએમપી એમસીક્યુ, ઓયસ્ટર માંથી શું મળે બેટા? મોતી. આવો ગુજરાત અને સૌરાષ્ટ્રના કચ્છના દરિયા કિનારામાં બોમ્બે ડક અને પોમ્પેટ મોટા જથ્થામાં મળી શકે છે. હવે તમે બેટા મત્સ્યનું સંવર્ધન કેમ કરો? કે ભવિષ્યમાં જો ભવિષ્યમાં દરિયાઈ માછલીઓના ભંડાર ઓછા ન થાય તે માટે મત્સ્યનું સંવર્ધન કરવામાં આવે છે. આગળ વધીએ બેટા, તો મિશ્ર મત્સ્ય પદ્ધતિ બેટા. ઓકે, મિશ્ર એનો મતલબ નામ પરથી ખબર પડે બેટા, ઘણી બધી મત્સ્ય. મિશ્ર એટલે બેટા ભેગું થઈ જાય. પ્રશ્ન આપણો આ છે મિશ્ર મત્સ્ય પદ્ધતિ. પહેલા તો ક્યાં કરવામાં આવે? સિમ્પલ લખવાનું, તો આવું ડીપમાં નહીં લખવાનું, એકદમ સરળ. આ મત્સ્યનું છે મીઠા પાણીના સ્ત્રોત જેવા કે તળાવ, નહેરો, નદીઓ, દરિયાઈ અને નદીના મુખ સરોવરમાં થાય છે. બસ સિમ્પલ, બહુ ડીપમાં નહીં ભણવાનું, સિમ્પલ લખવાનું. નેક્સ્ટ, મત્સ્ય સંવર્ધન મોસ્ટ ટાઈમ પરીક્ષામાં પૂછાય. ડાંગરના પાક લેવાય, પણ કયું બેટા? મિશ્ર. મિશ્ર ડાંગરના પાક સાથે લેવાય. તમે જોયું આ ડાંગર નવસારી વલસાડ પર ડાંગર ચોખા થાય, આખું આમ કે છલોછલ ભરેલું હોય અને નીચે લોકો ઉગાડ દે, એટલે ડાંગરમાંથી બી પૈસા મળે અને મત્સ્યમાંથી મળે. હવે બેટા વધુ મત્સ્ય સંવર્ધન માટે વધુ મત્સ્ય મેળવવી હોય તો મિશ્ર થાય છે, જેમાં દેશી એટલે ભારતની, આયાત, આયાતનો મતલબ વિદેશી, દેશી અને વિદેશી માછલીનો ઉપયોગ થાય છે. અહીં માછલીની બેટા એક જ તળાવમાં પાંચ અથવા છ એવી જાતો ઉપયોગ કરવામાં આવે કે જે ખોરાક માટે સ્પર્ધા ન કરે. જો એવી જાતો પસંદ કરવામાં આવે કે ખોરાક માટે સ્પર્ધા ન કરે, એટલે કે દરેકનો ખોરાક કેવો હોય? અલગ. હવે મને એમ કહો, ધારો કે આપણા ઘરમાં આપણને પાર્લેજી બિસ્કિટ ભાવતું હોય અને ભાઈને પાર્લેજી બિસ્કિટ ભાવતું હોય, તો એમાં શું થાય? સ્પર્ધા. પાંચ આપણામાં, પાંચ એમ. પણ એવું હોય, તમે લાવો બોનબોન બિસ્કિટ, એ આપણને ભાવન, ભાઈને ના ભાવ, તો આપણે મજા આવે કે ના આવે? કેમ? આપણે આખું ખાઈ જઈએ, સ્પર્ધા થાય નહીં, બબાલ થાય નહીં. નકર ગાળ આવે તો કૂચરો બની જાય, ચૂરમો થઈ જાય, કે મારે પેલું કે મારે પેલું મારે. હા, ચલો ફરી બોલો. ચલો, આ મત્સ્યનો ઉછેર મીઠા પાણીના સ્ત્રોત જેવા કે તળાવ, નહેરો, નદીઓ, સમુદ્રો, દરિયા તથા નદીના મુખ સરોવરમાં થાય છે. કોના સાથે કરવામાં આવે? ડાંગરના પાક સાથે કરવામાં આવે. વધુ મિશ્ર મેળવવું હોય તો મિશ્ર પદ્ધતિનો ઉપયોગ થાય, જેમાં દેશી અને આયાતી મત્સ્યનો ઉપયોગ થાય છે. અહીં એક જ તળાવમાં પાંચ થી છ જાત મત્સ્યની એવી નક્કી કરવામાં આવે છે કે જે ખોરાક માટે સ્પર્ધા ન કરે, એટલે કે બધાની જાતો કેવી હોય? અલગ અલગ, ડિફરન્ટ ડિફરન્ટ. ચલો, હવે કોક ઉપરથી ખોરાક મેળવે, કોક સપાટી પરથી, કોઈ નેચરથી, કોક નીંદણ નહીં ખાઈ જાય. જો પેલું કટલા મત્સ્ય તળાવની સપાટી પરથી, સરફેસ ફીડર કહેવાય ઇંગ્લિશ ભાષામાં. ઓકે, તો મોસ્ટ ટાઈમ એમસીક્યુ, સપાટી પરથી કોણ મેળવે બેટા? કટલા. રોહુ ક્યાંથી મેળવે બેટા? મધ્યમાંથી મેળવે. જ્યારે મૃગલ અને કોમન કાર્પ એ તળિયેથી મેળવે. ક્યાંથી મેળવે બેટા? તળિયેથી. મગજ ચાલે કે ના ચાલે? ફરીથી બોલો, કતલા ક્યાંથી મેળવે? સપાટી પરથી. રોહુ મધ્યમાંથી. મૃગલ અને કોમન કાર્પ શેમાંથી મેળવે? તળિયામાંથી મેળવે છે. અને ગ્રાસ કેપ નીંદણ તરીકે ઉપયોગ કરે. આ પણ યાદ ના રહે, શોર્ટકટ છે, પણ આવું પડશે જ્ઞાન જ્યોતમાં. ચલો, આથી તળાવમાં માછલીનું પ્રમાણ શું થાય છે બેટા? વધે છે. આ તમારો એકદમ સરળ પ્રમાણમાં મિશ્ર મત્સ્ય પદ્ધતિ. આવડે કે ના આવડે? ચલો, ત્યાંથી આગળ જઈએ. દુધાળા પશુઓ છે બેટા પ્રશ્ન સરસ મજાનો. ચલો, દેખાય છે? ઓકે. પશુપાલનમાં દુધાળા પશુઓના સ્વાસ્થ્ય માટે સફાઈ કરવી પડે. સફાઈ અને નિવાસની માહિતી આપો. સેમ બેટા, પહેલી વસ્તુ કે પશુપાલનમાં દુધાળા પશુ સ્વસ્થ વધુ દૂધ ઉત્પાદન માટે હોય, બસ જરૂરી છે. સ્વસ્થ સારું, દૂધ ઉત્પાદન વધુ. ગાય અને ભેંસના શરીરની યોગ્ય સાફ સફાઈ અને યોગ્ય નિવાસસ્થાનની આવશ્યકતા રહેલી છે. ચલો, હવે શરીરની સફાઈ કઈ રીતે કરવાની? તો પશુઓના શરીર પરથી ખરેલા વાળ અને શરીર પરની ધૂળ દૂર કરવા માટે નિયમિત પશુઓને બ્રશથી સાફ સફાઈ કરવી જોઈએ. તમે બેટા અમુક યુટ્યુબ પર તમે સર્ચ મારો, સરસ મજાના જે ફાર્મ, કેટલ ફાર્મ તમે જુઓ તો આખો વીડિયો બતાવે, પશુઓ જાતે આવે, મશીન સાફ કરે, ઓટોમેટિક બધું કામ થાય. આપણે દૂધને દોવીએ છીએ ચાંચડમાંથી, ઓટોમેટિક મશીનો અસર કરી દે, કોઈ કામ કરવાનું નહીં. જોજો નેક્સ્ટ, તેમના મોં જડબા મીઠું ઘસીને સાફ કરવા જોઈએ. નિવાસસ્થાન ભોય તળિયું પાકું અને ઢોળ, કેમ ઢોળાવાળું બેટા? કારણ કે આ લોકો ટોયલેટ કરે ને સુસુ, તો એનો કોઈ નિયમ ના હોય, ગમે ત્યાં કરે બેટા, અને એ તો ચોક્કસ જગ્યા ના હોય. એટલે ધારો કે પછી તમે આમ રાખો આમ, તો આ ભાઈ કરે તો બધાને આગળ આવે, એના કરતા કેવું રાખે આમ, એ બધું નીકળી જાય. મગજ ચાલે ને? જો ભોંયતળિયું પાકું અને ઢોળાવ વાળું હોવું જોઈએ. આથી નિવાસસ્થાન સ્વચ્છ અને કેવું રહે? સૂકું રહે. બીજું, નિવાસસ્થાન ધાબા વાળું હોવું જોઈએ અને હવાની અવર જવર યુક્ત હોવું જોઈએ. એસી ના ચાલુ કરાય. પશુને ગરમી, ઠંડી અને વરસાદથી રક્ષણ મળી શકે. તો આવું તમે સરસ મજાનું લખી શકો બેટા, એકદમ સરળ સવાલ. ઓકે, હવે એક સરસ મજાનો છે એક પ્રશ્ન. આપણે આવા બધા પ્રશ્નો પરીક્ષામાં પૂછવા જોઈએ. મારા તરફથી સલાહ એવી છે કે આવા બધા પ્રશ્નો પૂછો તો છોકરાઓમાં નોલેજ વધે, છોકરાઓ આવું મૌલિકતાથી લખે. બાકી જે સમજ્યા છે તૈયાર કરી તો બધા લખવાના જ છે. આ સરસ મજાના સવાલો કહેવાય આવા બધા. ઓકે, જોઈએ આપણે એક શાળામાં ગાર્ડનિંગ ક્લબના વિદ્યાર્થીઓ, એટલે કે આવું સુશોભન કરે, ઓછું ઉગાડે એવા વિદ્યાર્થીઓ પાછળના ભાગે આવેલી પડતર જગ્યામાં, પડતર એટલે કશું કોઈ ઉગ્યું ના હોય, ખાલી જગ્યા, ગાર્ડન, કિચન ગાર્ડન તૈયાર કરે છે. તેમાં વનસ્પતિ ઉગાડવા માટે કાર્બનિક કૃષિનો ઉપયોગ કરે છે. આગળ સમજાવ શું છે. શાળાના હોલમાં સભાનું આયોજન કરી તેમાં વિદ્યાર્થીઓને કાર્બનિક કૃષિની સમજ આપી અંગે જાગૃતિ ફેલાવે છે. તો કાર્બનિક હું ખબર ખબર ના આપણે ગુજરાતીમાં કહો, તમે આવી એડવર્ટાઈઝ સાંભળી હશે, ઓર્ગેનિક ફૂડ સાંભળ્યું છે? હા, બસ એ જ કાર્બનિક કે કે કોઈ પણ જંતુનાશક દવાનો ઉપયોગ કર્યા સિવાય માત્ર જૈવિક ખાતર કે સેન્દ્રિય ખાતરનો ઉપયોગ કરીને જે ખેતી કરવામાં આવે, જે પાક તૈયાર કરવામાં આવે, જે ફળ ફળાદી તૈયાર કરવામાં આવે, એને કાર્બનિક ખેતી કહેવાય. ઓર્ગેનિક ફૂડ આપણે કહીએ જ છે. જો હવે જોજો અહીંયા આપણે પેલું હોર્ટિકલ્ચર એટલે શું, તો લખ્યું છે શાકભાજી અને ફળોના વ્યવસાયિક રીતે ઉત્પાદનને હોર્ટિકલ્ચર. વ્યવસાયિક એટલે ધંધો કરવા માટે. હવે બધા ધંધો કરવા કરે ને, આ વ્યવસાયિક ના લોકો ડાયરેક્ટ શાકભાજી અને ફળોનું ઉત્પાદન કરવાની પદ્ધતિને હોર્ટિકલ્ચર કહે છે. નેક્સ્ટ, કાર્બનિક ખેતી એટલે શું? લખ્યું છે માત્ર જૈવિક સ્ત્રોતોનો ઉપયોગ કરીને અને રસાયણનો ઉપયોગ કર્યા વગર કરવામાં આવતી ખેતીને કાર્બનિક ખેતી કહે છે. ફરીથી, માત્ર જૈવિક સ્ત્રોતોનો ઉપયોગ કરીને અને રસાયણનો ઉપયોગ કર્યા વગર કરવામાં આવતી ખેતીને કઈ ખેતી કહેવાય બેટા? કાર્બનિક ખેતી. હવે કાર્બનિક ખેતી પર્યાવરણમાં કેવી રીતે લાભદાયી છે? તમારે જરૂર છે આ લખવાના? આ ના લખાય. તો કાર્બનિક ખેતી પર્યાવરણનો લાભ, લાભ એટલે ફાયદો. તો જમીનનું ફળદ્રુપતા વધારે, પાક ઉત્પાદન વધારે, ખેડૂતને આર્થિક લાભ થાય, પૈસા મળે. એટલે આ લખી દે, ભેજ ધારણ ક્ષમતા વધે. લો, એટલે સેન્દ્રિય ખાતરના ફાયદા હતા ને એમાં લખી દેવા જરૂર છે. આ લખવું ના લે, ક્યાં ક્યાં લખવાના મને લખાવ છો. પેલું, જમીનની ફળદ્રુપતા વધે. બીજું, પાક ઉત્પાદન વધે, તો ખેડૂતને આર્થિક ફાયદો થાય. પછી જમીનની ભેજ ધારણ ક્ષમતા, બસ લે આવું લખી દે, જરૂર નથી આ જ લખવું. જમીનનું પ્રદૂષણ અટકે, બસ લે આ નું ધોવાણ અટકે. તો આમાં કશું નવું છે? એકદમ છે સરળ, એવું જરૂર નથી આ જ લખવાનું, અત્યારે લખી દેવાનું એટલે ઓકે, આવડી જાય. ચલો, લગભગ બધું પૂરું છે. વિડીયોને અહીંયા હું અંત સુધી રાખું છું. તમારા મિત્રોને ખાસ મોકલજો બેટા, પરીક્ષા નજીક આવી રહી છે, તૈયારી કરતા રહેજો. આના પછી વિભાગ ડી માં જે બાકીના ચેપ્ટર છે અપલોડ કરી દઈશું. ઓકે, બાય બાય, જય શ્રી કૃષ્ણ, ટેક કેર, જય ભારત.